છે. ઉનાળો શરૂ થવાની તૈયારીમાં છે. કાળઝાળ ગરમી મારી નાખશે, પરંતુ વડોદરા જિલ્લામાં એક એવો બ્રિજ છે જ્યાં તેમને ઉનાળામાં પણ સ્વિમિંગ પુલના દર્શન થશે. જી હા, ચોમાસામાં પણ જેટલું પાણી ન હોય તેટલું પાણી કાળઝાળ ગરમીમાં અહીં જોવા મળી રહ્યું છે. આખરે કેમ બ્રિજ પાણીની અંદર હોય છે રસબોળ? જુઓ આ રિપોર્ટમાં.
આ અંડરબ્રિજ છે કે સ્વિમિંગ પુલ? વડોદરામાં ઉનાળો છે કે ચોમાસું? રેલવેનો અંડરબ્રિજ સુવિધા માટે કે દુવિધા માટે? અંડરબ્રિજ લોકો માટે બન્યો માથાનો દુખાવો. જુઓ આ દ્રશ્યો. ઉનાળો આવી રહ્યો છે અને કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, તો તમને પહેલી નજરે કોઈ વોટર પાર્ક કે સ્વિમિંગ પુલ જેવું લાગતું હશે. તમને એવું પણ થતું હશે કે ગરમીમાં ઠંડક મેળવવા એકાદ ડૂબકી પણ મારી આવીએ, પરંતુ ચેતજો, અહીં ડૂબકી મારવા ન જતા, કારણ કે આ ન તો વોટર પાર્ક છે, ન તો સ્વિમિંગ પુલ છે. આ છે વડોદરાના વઢવાણા ગામમાં આવેલો રેલવેનો અંડરબ્રિજ. આ એવો અનોખો બ્રિજ છે જે વગર ચોમાસે પણ પાણીથી રસબોળ હોય છે. કાળઝાળ ગરમીમાં પણ બ્રિજ આટલો ઓવરફ્લો હોય તો ચોમાસામાં કેવી દશા થતી હશે?
વડોદરા જિલ્લામાં જેટલી બી આજે અંડરબ્રિજ આવેલા છે ત્યાં પાણી ભરાવાની સમસ્યા છે. આ વઢવાણાનું અંડરબ્રિજ આવેલો છે ત્યાં સ્પષ્ટપણે જોઈ શકો છો, આ ઉનાળો નથી પરંતુ ચોમાસા જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે અહીંયા જે રેલવે વિભાગ દ્વારા જે જાજમ જે બોર લગાવવામાં આવ્યા હતા, કારણ કે વરસાદી પાણી ભરાઈ જાય ના અને તેમાં નિકાલ થાય એ માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. પરંતુ આજે રેલવેના ટેકનિકલ વિભાગની વાત કરે કે પછી અધિકારીઓની વાત કરે, આજે તમામ જે વસ્તુઓ જે મૂકવામાં આવી હતી, જે આયોજન કરવામાં આવ્યું હતું, એ તદ્દન ફેલ સાબિત થયું છે. અને આ જે પાણી છે એ બોરનું જ પાણી અહીંયા ફરી વળે છે, જેના કારણે યાતાયાત બંધ થઈ જાય છે. બિલકુલ, કારણ કે જે એક ગામથી બીજા ગામને જોડતા અંડરબ્રિજ આવેલો છે, પરંતુ આ જે પાણી છે જેના કારણે ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો કરવો પડે છે. જેની જરૂર હોય તો જે જીવના જોખમે આ ખેડૂતો છે, મજૂરિયાત વર્ગ છે, તે લોકોએ અહીંયાથી અંડરપાસ કરવાનો વારો આવે છે. આ સીધા દ્રશ્યો છે, કારણ કે આ જે લોકો છે તે લોકોને એક બીજા ગામ જવું છે, પરંતુ આજે પાણી છે જેના કારણે આ જઈ નહીં શકતા, જે એ જ અહીંયા સૂચવે છે, કારણ કે અધિકારીઓની ક્યાંક ને ક્યાંક બેદરકારીનો આ ભોગ ગ્રામજનો બન્યા છે.
બ્રિજ આમ તો લોકોની સુવિધા માટે બનાવવામાં આવ્યો છે, પરંતુ આ બ્રિજ સુવિધા માટે હોય તેમ લાગતું નથી, કારણ કે બ્રિજ બન્યો ત્યારથી તે દુવિધા જ ઉત્પન્ન કરી રહ્યો છે. કારણ કે પાણી ભરાયેલું રહેતું હોવાથી ન તો વાહનો જઈ શકે છે, ન તો કોઈ રાહદારી તેમાંથી પસાર થઈ શકે છે અને તેના જ કારણે આ બ્રિજ ગ્રામજનો માટે માથાનો દુખાવો સમાન બની ગયો છે.
અત્યારે સાંજ સવાર અમારે મંડીમાં દૂધ ભરવા માટે આવવું પડે છે, વત્તા મજૂરી માટે બી આવવું પડે છે. અને અહીંયા બારે માસ આ ગરનાળામાં પાણી રહે છે. આ ઉપર એના એ છે તો રેલવેવાળા અમને એવું કહેશે કે તમને કંઈક થશે તો જવાબદારી તમારી રહેશે. હવે અહીંયા આગળ આખું વર્ષ અહીં પાણી રહેતું હોય તો અમારે આવું કઈ રહીને અંદર ઝેરી જનાવરો બી રહે છે. હવે બાઇક બી નથી આવતી, નહીં કે સાયકલ બી કશું બી આવતું નથી અંદરથી. અને વઢવાણાવાળાની બી જમીન બધી અમારે પાનખરમાં છે. હવે એમને માલ સામાન લઈ આવો હોય તો કઈ રહીને લાવે?
રેલવે વિભાગે ફાટક મુક્ત અભિયાન હેઠળ રેલવે ટ્રેકની નીચે આ બ્રિજ બનાવ્યો છે. આ બ્રિજથી એક ગામમાંથી બીજા ગામમાં સરળતાથી જઈ શકાય તેવી વ્યવસ્થા મળશે તેવો દાવો કરાયો હતો, પરંતુ અંડરબ્રિજ એવી રીતે બનાવ્યા છે કે જે લોકો માટે મુશ્કેલી સર્જી રહ્યા છે. ગામ લોકોએ દુવિધા બનેલા આ બ્રિજ મામલે અનેક વખત રજૂઆતો પણ કરી છે, પરંતુ કોઈ જ નિરાકરણ આવતું નથી. રેલવેના અધિકારીઓ ક્યારેય મળતા નથી, તો કોન્ટ્રાક્ટર પોતે પોતાનો કોન્ટ્રાક્ટ પતી ગયો હોવાનું કારણ આગળ ધરીને મોઢું ફેરવી રહ્યો છે. આ બધાને કારણે પીસાવાનો વારો આવ્યો છે ગ્રામજનોને.
સબ રજિસ્ટરમાં રજૂઆત કરી છે અમે, અને રેલવેના કર્મચારીઓને અહીંયા આગળ જોવા માટે આવે છે, એમને અમે કહીએ છીએ કે આવી અમને સમસ્યા છે, તો એ લોકો એવું કહે છે કે અમારો કોન્ટ્રાક્ટ પતી ગયો એટલે અમે અહીંયા આગળ હવે આ પાણી ના કાઢીએ.
તમારી શું માંગ?
અમારી માગ એ જ છે કે આ રસ્તો અમારો ફરીથી ચાલુ થાય અને વ્યવસ્થિત રીતે. અહીંયા પાણીની સમસ્યા વારંવાર રહે છે, બારે માસ પાણી રહે છે, ચોમાસાની હાલત જેવું પાણી છે અત્યારે બી હાલમાં. અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે તો બી અત્યારે ચોમાસા જેવું પાણી છે. અમારી માગ એક જ છે કે અમને આ રસ્તો અહીંથી પાંખડ જવાય ને પાંખડથી વઢવાણ અવાય એ રસ્તો અમારે ચાલુ જોઈએ.
ગામ લોકોનો આક્ષેપ છે કે અંડરબ્રિજમાં ભરાઈ રહેતા પાણીને કારણે દુર્ગંધ મારે છે, તો ઝેરી સાપ અને જીવજંતુઓ પણ પાણીમાં વસવાટ કરતા હોવાથી સતત જીવનું જોખમ રહે છે. ત્યારે આ બ્રિજ મામલે તંત્ર ક્યારે કોઈ ઉચિત નિર્ણય કરે છે તે જોવું રહ્યું. Chirag Joshi, Zee media, Vadodara.